વિદ્યાર્થી મિત્રો, પાઠ બારમાં હવે આપણે છેલ્લો ટોપિક ભણીશું, બાર પોઈન્ટ ચાર, બીજનો ફેલાવો. તો કુદરતમાં એક જ પ્રકારના પુષ્પો જુદી જુદી જગ્યાએ ઉગે છે, કારણ કે જે બીજ છે કે જેમાંથી પુષ્પો ઉગે છે એ જુદી જુદી જગ્યાએ ફેલાય છે. ક્યારેક તમે જંગલ, ખેતર કે બગીચામાંથી ચાલતા ચાલતા જોયું હશે કે કેટલાક બીજ અથવા ફળો તમારા કપડાને ચોંટે છે. તો એ કપડાને કેવી રીતે ચોંટી જાય છે? જો એક જ બીજી એક વસ્તુ જોઈએ આપણે કે જો એક જ વનસ્પતિના બધા જ બીજ એક જ જગ્યાએ પર પડે અને ત્યાં જ વૃદ્ધિ પામે તો શું થાય? તો એક જ જગ્યા જગ્યા પણ એક છે અને ત્યાં ઘણા બધા એક જ વનસ્પતિના ઘણા બધા બીજ રહેલા છે, તો ત્યાં સૂર્યપ્રકાશ, પાણી, ખનિજ ક્ષાર અને જગ્યા માટે સખત સ્પર્ધા જોવા મળે છે. એનું પરિણામ એ થાય કે જે બીજ છે એ બીજ તંદુરસ્ત વનસ્પતિ તરીકે વૃદ્ધિ પામતા નથી. વનસ્પતિના બીજના ફેલાવાની પ્રક્રિયા દ્વારા વનસ્પતિને ફાયદો થાય છે, કારણ કે બીજ અલગ અલગ જગ્યાએ ફેલાઈ જાય એટલે એને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ, પાણી, ખનિજ ક્ષાર અને જગ્યા મળી રહે. વનસ્પતિ અને કુંપળોમાં સૂર્યપ્રકાશ, પાણી અને ખનિજ ક્ષારોની સ્પર્ધા એ અટકાવે છે. તે વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની પણ તક આપે છે. બીજ અને ફળો એ પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિથી દૂર લઈ જવાય છે. પાંખોવાળા બીજ જેવા કે સરગવો અને મેપલ, આકૃતિમાં તમે જોઈ શકો છો, અને ઘાસના હલકા બીજ અથવા આકના રોમમય બીજ અને સૂર્યમુખીના રોમમય ફળોને પવન દ્વારા દૂર દૂર સુધી લઈ જઈ લઈ જઈ શકાય છે. કેટલાક બીજ પાણી દ્વારા પણ ફેલાય છે. નાળિયેરમાં જોવા મળે છે તેમ આ ફળો અથવા બીજ સામાન્ય રીતે પોચા અને તાતણા જેવા બાહ્યાવરણના સ્વરૂપમાં વિકાસ પામે છે. કેટલાક બીજ પ્રાણીઓ દ્વારા ફેલાય છે, ખાસ કરીને જેમાં બીજ કાંટાળા હોય અને હૂક જેવી રચના ધરાવે છે, જે પ્રાણીઓના શરીર સાથે જોડાઈને દૂર દૂરના સ્થળો સુધી જાય છે. ઉદાહરણ તરીકે ગાડેરિયું ગાડરિયું અને યુરેના. કેટલાક બીજનું વિકિરણ ત્યારે જ થાય છે કે જ્યારે ફળ ઝાટકાથી ફૂટે છે. આ બીજ પિતૃ વનસ્પતિથી ફળ ઝાટકાથી ફૂટવાના કારણે જે બીજ છે એ પિતૃ એટલે કે મેઇન વનસ્પતિથી ખૂબ જ દૂર સુધી ફેંકાય છે, કે જે એરંડા અને બાલસમમાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બાર પૂર્ણ થાય છે. આ પાઠમાં આપણે કયા કયા ટોપિક વિશે અભ્યાસ કર્યો એ આપણે ટૂંકમાં જોઈ લઈએ. તો બધા જ પ્રકારના સજીવો બહુગુણિત થાય છે, એટલે કે એક એકથી વધારે થાય છે અને તેમના જેવા જ સજીવો ઉત્પન્ન કરે છે. વનસ્પતિમાં બે પ્રકારના પ્રજનન જોવા મળે છે, અલિંગી અને લિંગી. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ જેવી કે અવખંડન, કલિકા સર્જન, બીજાણુ સર્જન અને વાનસ્પતિક પ્રજનન. લિંગી પ્રજનનમાં નર અને માદા પુંજન્યુઓના ફલનની પ્રક્રિયાનો સમાવેશ થાય છે. વાનસ્પતિક પ્રજનનમાં વનસ્પતિના વાનસ્પતિક ભાગો કે જેવા કે મૂળ, પ્રકાંડ, પર્ણ જેવા અલગ અલગ ભાગોમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે.
પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે. પુષ્પ એ એકલિંગી હોઈ શકે, જેમાં કાં તો નર પ્રજનન ભાગ અથવા તો માદા પ્રજનન ભાગ હોઈ શકે. દ્વિલિંગી પુષ્પમાં નર અને માદા એમ બંને પ્રજનન અંગ જોવા મળે છે. પુંજન્યુઓ પરાગરજમાં જોવા મળે છે, જ્યારે માદાજન્યુઓ એ અંડકમાં જોવા મળે છે. પરાગનયનની પ્રક્રિયા એક પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું એ જ પુષ્પ અથવા અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપન થવાની ક્રિયા છે અને એ બે પ્રકારમાં જોવા મળે છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. તો સ્વપરાગનયનમાં પરાગરજ એક જ પુષ્પના પરાગાશયમાંથી પરાગાસન પર સ્થાપિત થાય છે, જ્યારે પરપરાગનયનમાં પરાગરજ એક જ પુષ્પના પરાગાશયમાંથી બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. પરાગનયનની પ્રક્રિયા પવન, પાણી અને કીટકો દ્વારા થાય છે. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની પ્રક્રિયાને ફલન કહે છે. આ વ્યાખ્યા તમે યાદ રાખજો. ફલન એટલે શું? ફલન પામેલા અંડકોષોને ફલિતાંડ કહે છે અને ફલિતાંડ એ ભ્રૂણમાં પરિણમે છે, એટલે કે પછી ફલિતાંડનું ભ્રૂણ બને છે. પરિપક્વ અંડાશય એ ફળમાં પરિણમે છે, જ્યારે અંડક એ બીજમાં ફેરવાય છે, જેમાં વિકસતો ભ્રૂણ આવેલો હોય છે. બીજના ફેલાવાની પ્રક્રિયા પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા થાય છે. બીજનો ફેલાવો એ વનસ્પતિને ઉપયોગી છે કેવી રીતે? તો પહેલો પોઈન્ટ કે વધુ ગીચતા અટકાવે, બીજો પોઈન્ટ છે કે પ્રકાશ, પાણી અને ક્ષારોની સ્પર્ધા અટકાવે અને ત્રીજો પોઈન્ટ તો કે નવી વસવાટોનું નિર્માણ કરે છે.